તો આ તરફ મહેસાણાના સાંસદ શારદાબેન પટેલે લખ્યો છે પત્ર. કેન્દ્રીય કાપડ સ્મૃતિ ઈરાનીને લખ્યો છે પત્ર. CCI એજન્સીમાં ચાલતા ભ્રષ્ટાચાર મુદ્દે પત્ર લખવામાં આવ્યો. અધિકારીઓ જ કરી રહ્યા છે ભ્રષ્ટાચાર. કપાસ ખરીદીના વચનમાં ગોટાળા ચાલે છે. વિજિલન્સ તપાસની સાંસદે માંગ કરી છે. તો કેન્દ્રીય કાપડ મંત્રી સ્મૃતિ ઈરાની કે જેમણે એક પત્ર લખ્યો છે, મહેસાણાના સાંસદ શારદાબેન પટેલે આ પત્ર લખ્યો છે. પત્રમાં ભ્રષ્ટાચાર જે રીતે થઈ રહ્યો છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભ્રષ્ટાચાર, કપાસ ખરીદીના વજનમાં ગોટાળા ચાલે છે. વિજિલન્સ તપાસની સાંસદે માંગ કરી છે. તો CCI એજન્સીમાં ચાલતા ભ્રષ્ટાચાર મુદ્દે સાંસદ શારદાબેન પટેલનો આ પત્ર. CCI એજન્સીમાં ચાલતા ભ્રષ્ટાચાર મુદ્દે સાંસદે પત્ર લખ્યો છે. તો તેજસ દવે અમારી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. તો તેજસ, જે રીતે હવે શારદાબેને પત્ર લખ્યો છે સ્મૃતિ ઈરાનીને અને તેનો શું જવાબ આવ્યો છે, કારણ કે ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યો છે અને પત્રમાં તેનો ઉલ્લેખ?
બિલકુલ દીક્ષિતા, સંસદ સભ્ય જે લોકસભાના સંસદ શારદાબેન પટેલ છે તેમને કેન્દ્રીય કાપડ મંત્રી જે સ્મૃતિ ઈરાની છે તેમને પત્ર લખ્યો છે. ખાસ કરીને જે શારદાબેન પટેલને કડીના ડિરેક્ટર દ્વારા એક રજૂઆત કરવામાં આવી હતી જે કપાસની ખરીદીમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર ચાલતો હોવાની વાત જે છે તે કડીના ડિરેક્ટર દ્વારા જે છે તે શારદાબેનને પત્ર લખીને જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ જે શારદાબેન પટેલ દ્વારા સ્મૃતિ ઈરાની પત્ર લખીને ત્યાં તમામ જે મામલાનો જે ઉલ્લેખ કર્યો હતો અને જે કપાસની જે ખરીદીની અંદર ક્યાંક ને ક્યાંક જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો તે પ્રકારની વાત જે છે તે તેમને સ્મૃતિ ઈરાનીએ જણાવી હતી. અને જે આ કપાસની ખરીદીમાં જે વજન વજન મામલે જે ખરીદી હોય છે તેમાં વજન મામલે ગોટાળો થઈ રહ્યો છે. હવા હોવાનું કહીને જે છે તે આલા અધિકારીઓ દ્વારા જે છે તે પૈસા ઓછા આપવામાં આવે છે અને તમામ જે ઉપરના જે પૈસા છે પોતાના ખીચામાં નાખવામાં આવતા હોય છે તે પ્રકારની વાત સામે આવી રહી છે. અને હાલમાં તો જે આ વજનના ગોટાળા મામલે વિજિલન્સની તપાસ ની માંગ જે છે તે મહેસાણાના જે લોકસભા સાંસદ શારદાબેન પટેલ દ્વારા કરવામાં આવી હતી.
બિલકુલ, આભાર તેજસ સમગ્ર વિગત બદલ. તો કેન્દ્રીય કાપડ મંત્રી સ્મૃતિ ઈરાનીને સાંસદે પત્ર લખ્યો છે. કપાસમાં ખરીદીમાં જે ગોટાળા થઈ રહ્યા છે તેને લઈને આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો કપાસની ખરીદીમાં ગોટાળા થઈ રહ્યા છે, વિજિલન્સ તપાસની સાંસદ શારદાબેને માંગ કરી છે. ટેકાના ભાવે ખરીદતા કપાસમાં કટકીનો પર્દાફાશ થયો છે. તો મહેસાણાના સાંસદ શારદાબેન પટેલે જે રીતે સ્મૃતિ ઈરાનીને પત્ર લખ્યો છે, ઉલ્લેખ કર્યો છે કપાસમાં ગોટાળા થઈ રહ્યા છે તેને લઈને. તો મહેસાણાના સાંસદ શારદાબેન પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શારદાબેન, આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં. આપે એક પત્ર લખ્યો છે સ્મૃતિ ઈરાનીને અને પત્રમાં કપાસની ખરીદીમાં જે ગોટાળા થઈ રહ્યા છે તેની વાતચીત કરી છે, શું કહેશો તેને લઈને?
તો ટેકનિકલ કારણોસર ફોન કપાઈ ગયો છે, પરંતુ જે રીતે તેમણે પત્ર લખ્યો છે અને માંગ કરી છે વિજિલન્સ એજન્સીની, કેન્દ્રીય કાપડ મંત્રી સ્મૃતિ ઈરાનીને પત્ર લખ્યો છે. કપાસની જે ટેકાના ભાવે ખરીદી થાય છે તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને જે રીતનો ગોટાળો સામે આવ્યો છે, કપાસની ખરીદીના વજનમાં ગોટાળા ચાલી રહ્યા છે, તેને લઈને આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કારણ કે ખેડૂતોને સીધું નુકસાન થઈ રહ્યું છે. વિજિલન્સ તપાસની સાંસદ શારદાબેન પટેલે માંગ કરી છે.